તમે જે ફાર્મ ટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Farmtrac champion Trector સોગાજીભાઈને વેચવાનું છે. શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર અને વ્યાજબી ભાવે મળી જશે. કોઈ મિત્રને સારું શોરૂમ કન્ડિશન, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર લેવું હોય, આખું પેટી પેક ઓરિજિનલ ટ્રેક્ટર, તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપી દઈશ ટ્રેક્ટરની. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Farmtrac champion, condition clear cut જોઈ રહ્યા છો. ફાર્મટ્રેક ચેમ્પિયન બેતાલીસ. મોડલની વાત કરું તો બે હજાર ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર, આઠમો મહિનો અને પચીસ તારીખ. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટરને એક પણ વરસ થયું નથી, એક વર્ષ પૂરું નથી થયેલું. સાવ આખું ઓરિજિનલ ટોપ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. ગેર, હાઇડ્રોલિક, એન્જિન સો એ સો ટકા. એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકો છો. પહેલાં શેખાજીભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટ્રેક્ટરના ટાયર નવા જ છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમત છ લાખ રાખવામાં આવેલી છે અંદાજિત. જો તમારે ટ્રેક્ટર લેવું હશે તો આ કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો મહેસાણા, તાલુકો વડનગર અને સુલતાનપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો સેગાજીભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સેગાજીભા નામ પંચાણું દસ છપ્પન વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.